જય આદિવાસી દોસ્તો, કેમ છો? બધા મજામાં હશો? તો આ વિડીયો કોઈ કોમેડી નથી, કોઈ સેડ નથી, કોઈ ઇમોશનલ નથી કે કોઈ એન્ટરટેનમેન્ટ નથી. આ એક સાચું વિડીયો મેં બનાવવા જઈ રહી છું, બરાબર? અને તમારે આ વિડીયો ધ્યાનથી જોવાનું છે, તમારા માટે જ છે, બરાબર? ચલો, હું તમારી ફ્રેન્ડ જ છું એવું સમજો. તમારું કોઈ નથી તો હું છું તમારી ફ્રેન્ડ. હું તમને મોટિવેશન કરીશ, બરાબર? આપણે અમુક વાર બહુ એટલે ઘણા બધા ડિસ્ટર્બન્સ થતા હોઈએ છીએ. કોઈ ફેમિલી પ્રેશરમાં હોય, કોઈના લવરનું બ્રેકઅપ થયેલું હોય, કોઈનો બીએફ છોડી ગયેલો હોય, કોઈનો હસબન્ડ છોડી ગયેલો હોય, બરાબર? યા ફિર કોઈની જોબ જતી રહેલી હોય, તો એવી ખરાબ સિચ્યુએશનમાં આવી જતા હોય કે આપણે માઇન્ડ એટલું ઇરિટેટ થવા લાગે ને કે અત્યારે શું કરી લઉં, એવું મગજ અમુક વાર થઈ જતું હોય છે, ચાલને સુસાઇડ કરી લેમ. ના, એવું કરવાની જરૂર નથી. એવું જ થાય છે કે ચાલને એક ખૂણામાં જઈને બેસી રહેવું, ચાલને કશે નીકળી જાઉં, મારું હવે કોણ છે? તો આ બધું વિચારવાનું બંધ કરો. કોઈને કહેવાથી યા ફિર કોઈના સાંભળવાથી તમે બદલવાના નથી. કોઈના કહેવાથી કે કોઈને સાંભળવાથી તમે બદલવાના નથી. તમે જાતે, તમે પોતે તમારી જાતને, તમારા મનને કાબુ કરીને બદલી શકો છો. કોઈના પર શક કરતા કે કોઈનું સાંભળતા પહેલાં પહેલાં તમે ખુદ રિસર્ચ કરો કે કોણ કોણ શું બોલે છે, કોણ શું બોલે છે, એ પોતે ડિસિઝન લો. પહેલાં સિચ્યુએશનની વાત આવે, મગજ બહુ ઇરિટેશન થઈ જતું હોય છે, તો મગજ એકદમ આપણું આ પાછળનું જે મગજ હોય ને, બહુ પેલું જાણે કે મેન્ટલી પ્રેશર હોય, મેન્ટલી ઇરિટેશન, નાના છોકરા જેવું આપણું મન થઈ જતું હોય છે. મેં આ સિચ્યુએશનમાંથી નીકળી ચૂકેલી છું, એટલા માટે હું તમને લોકોને કહું છું. મને બી ઘણું બધું ટેન્શન હતું, બહુ બધું પ્રેશર હતું, પણ મેં હંમેશા પોઝિટિવ રહેમ, હંમેશા ચહેરા પર સ્માઇલ હોય. મારા ચહેરા પરથી એવું તમને લાગે બી નહીં કે આ છોકરી કેટલી ટેન્શનમાં છે, કેટલી પ્રેશરમાં હશે. કેમ અને કઈ રીતે એ બી હું તમને કહું છું. મને બી ઘણું બધું ટેન્શન હતું અને છે, બટ હું ઓલવેઝ હેપી રહું છું. હું રોજ પંદરથી વીસ મિનિટ રોજ ધ્યાન કરું છું. તમે કયા પણ ભગવાનના માનતા હોય તો તમે ઊંઘતા પહેલાં તમે પાંચ મિનિટ, દસ મિનિટ રોજ ધ્યાન કરો. ઘણા બધા યુટ્યુબર પર વિડીયો આવતા હોય છે કે એટલે મેડિટેશનના મ્યુઝિક આવે, હા મ્યુઝિક, એ મ્યુઝિક તમે કાનમાં નાખી લો, એ સાઉન્ડ તમે સાંભળો, ઘણા બધા વિચાર આવશે પહેલાં પહેલાં તો તમારા મગજમાં, કોણે શું કીધું, કોણે શું કીધું, શું થઈ રહ્યું છે મારા લાઈફમાં, હવે હું શું કરીશ, ઘણા બધા વિચાર આવશે. પણ એ વિચારને તમે એક્સેપ્ટ કરો. જે થઈ ગયેલું છે એ પાછું રિટર્ન ક્યારે આવવાનું નથી. એને તમે એક્સેપ્ટ કરો, જે થઈ ગયેલું છે પાછું આવવાનું નથી. તમારે પ્રેઝન્ટમાં પ્રેઝન્ટમાં જીવવાનું છે, એ ટાઈપનું વિચારો. જે થયું એ થઈ ગયું, હવે હું આવતા વર્તમાનમાં શું થશે એ હું કરીશ, ક્યુંકે કાલે ગયું એ આજે નથી આવવાનું અને આજે છે એ કાલે નથી રહેવાનું, બરાબર? એટલા માટે તમે ધ્યાન તો કરશો જ. અને એક વાત નોટ કરી લેજો, તમને કોઈ બી કેટલું બી સમજાવશે તમારા માઇન્ડમાં નહીં ઉતરશે. આ હંડ્રેડ પર્સન્ટ સાચું છે. તમે ખુદ પોતાના માઇન્ડને કાબુ કરી શકો છો, ખુદ પોતાના મનને મનવી શકો છો. કોઈને તકલીફ આપવાથી કે કોઈના કોઈને તમે એટલી બધી તકલીફ આપી દેતા હોય છે ને અમુક વાર કે બિચારું રડે રડીને ગમે તે કરી લેતું હોય છે. તે દુઃખ દેતા પહેલાં બી તમે પહેલાં સર્વે કરો કે શું મેં આને તકલીફ આપી તો મેં સાચું કર્યું કે ના કર્યું. આપણે સિચ્યુએશનની વાત કરતા હતા, બરાબર? તો તમે એ રીતના તમારા માઇન્ડને કાબુ કરો કે તમારું જે બી ટેન્શન છે ને એક સાઈડે મગજને એક સ્ટોરેજમાં રાખી દો. જેમ કે આપણે ઘર બાંધીએ છીએ ત્યારે બધું કચરો સ્ટોરમાં મૂકી દઈએ ને કે ચલો એક સ્ટોર રૂમ બનાવી દઈએ, એવી રીતે મગજમાં બી આપણે આપણા માઇન્ડમાં એક સ્ટોર બનાવી દેવાનું, એટલે સ્ટોરમાં કેદ કરી દેવાનું ને એને પાછું યાદ નહીં કરવાનું. નહીં તો યાદ કરશો તો મેન્ટલ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલા માટે હંમેશા પોઝિટિવ રહેવું. હું આના વિશે વિડીયો બી બનાવીશ, તમે લોકો કમેન્ટ કરો કે તમને મોટિવેશન વિડીયો જોઈતું છે, તમને સપોર્ટની જરૂર છે મારી. અગર તમારું કોઈ નથી, તમને બી સપોર્ટની જોઈતું એટલે સપોર્ટની જરૂર જ છે, તો હું સપોર્ટ કરીશ. પણ કમેન્ટ કરજો કે હું આના માટે વિડીયો બનાવું અને એ વિડીયો યુટ્યુબ પર આવશે, મારી યુટ્યુબ ચેનલ પર આવી જશે. પણ પહેલે તમે લોકો કમેન્ટ કરો કે તમને સાયકોલોજીકલ સપોર્ટ જોઈતું છે હેલ્થ રિલેટેડ, તો મને કમેન્ટ કરજો. બાકી આટલું જ કહેવું હતું. જય આદિવાસી.